છોટાઉદેપુર જીલ્લાનું કોલી એક એવું ગામ કે જે ગામના કણજી કોતરમાં વેરી ખોદી સદીઓથી વરસાદનો વર્તારો જાણવાની આગાહી કરવામાં આવે છે અને આ પરંપરાને જાણવા એક બે નહીં પરંતુ દસથી બાર ગામના લોકો વચ્ચે વરસાદના વર્તારાની આગાહી જાણવામાં આવે છે. કોલી ગામના બુઝુર્ગ વડીલો પાસેથી મળતી જાણકારી મુજબ સૈકાઓ પહેલાંની દંતકથા મુજબ વરસાદના દેવબાબા ઇન્દ સહિતના દેવી દેવતા કોલી ગામના કણજી કોતરમાં સ્નાન કરી કોલી ગામે મેઘ માંડવાની પૂજા વિધિ કરી બાબા રતુમાળ ગયા હતા અને આજે પણ કોલી ગામમાં કણજી કોતરમાં પાસે મેઘ માંડવાનું આયખું આવેલું છે. તો આ આયખાની પાસે પસાર થતાં કણજી કોતરમાં ભર ઉનાળે પણ ધરો ભરેલું પાણી જોવા મળે છે.
જે મેઘરાણી કઈથી ઉતરે? પાવાગઢથી. મેઘરાણી એટલે મેઘરાજા ઉતરી. અહીં જાણે જે વહેરી ખાઈને એક કળ ઊભી રહેલી. જોગ માળી જોગમે હતી, કળ માળી કળમે હતી, જુનાગઢ વાળી માળી, અબુગઢ વાળી માળી, કળમી રાજા, મેઘરાજા, મેઘરાણી અહીં પાણી પી માંડવો છે મેઘરાણીનો. ચાં જાય ઊભી રહ્યો, ચાં ચાખલા જોયા, ઢોબીડા લેક આવે, ગીતારી લેક આવે, ઢોલી વાજા લેક આવે. અહીં તો પાણી પીને પછી રતમાળા ચડી.
કોલી ગામના કણજી કોતરમાં સદીઓ પહેલાંથી ચૈતર મહિનાની અમાવસ્યાની સાંજે બે વેરી ખોદી વેરીમાં લીલા ખાખરના પાનના પડિયા મૂકી ખાખરાના પાનથી ઢાંકી દેવાય છે. વૈશાખ મહિનાના પડવાની વહેલી સવારે દસથી બાર ગામના લોકોની હાજરી વચ્ચે વેરી ઉપરના ખાખરાના પાન ઉઘાડી પાન પર હાથ મૂકી કયો ભાગ ગરમ છે તે તપાસવામાં આવે છે. એ ઉપરાંત વેરીમાંથી રેતી કયા ભાગની ગરમ છે તેના આધારે આગામી ચોમાસાની આગાહી જાહેર કરવામાં આવે છે.
કોલી ગામે વર્ષોથી આ વેરી ખોદવામાં આવે છે. તો મેં કાલે સાંજે એ વેરી ખોદી હતી પટેલ અને પૂજારાની, અને જ્યારે વેરી ખોદીને અહીંયા ઢાંકીને ગયા અને આજે સવારે દેખવામાં આવી છે, તો એમાં હર આપણા કોલી ગામના કે આજુબાજુના દરેક માણસોએ અહીંયા આવીને ચકાસણી કરી, તો બધાએ ચકાસણી કરીને ચેક કર્યું તો કે આ વર્ષે ગરમ છે અને થોડુંક ઠંડુ બી છે એમ કહે છે, પરંતુ વરસાદનો માહોલ સારો છે અને અમારા જે પૂર્વજોએ વર્ષોથી કરતા આવે છે, તો અમારા યુવાનોને પણ અમે થોડું શીખવાડીએ કે એની આ જે પરંપરા એ ચાલતી રહે એવી અમારે
હા, રતુભાઈ, આ અત્યારે તમે જે વરસાદનો વર્તારો જાણ્યો, ગામ લોકો સમક્ષ કેવું રહેશે ચોમાસું એ આ વર્તારો કર્યો, ખેડૂતો વાવણી કઈ રીતે કરશે?
અમારે જે આજે વડીલો છે અને જે ઉંમરવાળા છે એ લોકોએ કીધું કે આ વર્ષે વરસાદનો પૂર ભરપૂર છે અને ખેડૂતોની વાવણી પણ સરસ થશે અને બધી રીતે વર્ષ સારું રહેશે એવું કહેવામાં આવે.
કોલી ગામે યોજાયેલ આગાહીના મેળામાં જાણકાર બુઝુર્ગ વડીલોના અનુમાન મુજબ આવનાર ચોમાસામાં શરૂઆતના મહિનામાં સારો વરસાદ વરસશે, એ બાદ એક મહિનો મધ્યમ વરસાદ હશે અને પાછલા બે મહિનામાં ઘણો સારો વરસાદ હશે તેવી આગાહી કરવામાં આવી હતી. આગાહી બાદ મોટા દેવ સમક્ષ ખાખરાના નવા પાનમાં કેરીઓ ધરાવી, નવા ટીમરૂ પાનમાંથી બીડી બનાવી મહુડા ધરાવી અખાત્રીજના નવા વર્ષની પૂજા વિધિ કરવામાં આવી હતી.
અમારે આ કોલી ગામમાં લગભગ વર્ષોથી અમારા પૂર્વજો અહીં એક પટેલની અને એક પૂજારાની બે વેહરી ખોદતા. આ બે વેહરીઓ લગભગ સાત વાગ્યાના ટાઈમે સાંજે કોઈ આવી નહીં શકે એ ટાઈમે અમારે આ વેહરી ખોદવામાં આવે. એની આગળ અમારે જે હોળી આવે, હોળીની અંદર જે હોળી થયા બાદ પાંચ દાડા થાય એટલે પાસમ આવે. પાસમથી બળવો, કોટવાલ, પૂજારો, પટેલ આટલા જણા આ નવું પાન, નવા મવડા પડે. આ હર કોઈ વસ્તુ અમને આંગે ખાવાનું પોતે બનાવીને ખાવાનું આવે અને મોહડા ધરેલું પણ ખાવામાં નહીં આવતું. એ તો એ બધો ટાળો અમારે કમસે કમ દોઢ મહિનાનો ટાળો આવે. આ ટાળો આ દોઢ મહિનાના ટાળા ટાળ્યા પછી આ કામ આ વહેરી ખોદીને પૂરી થાય ને આજે ભાલે તે અમારે એક અખાડો કરી છે, ત્યાં અમારે આ બધી વિધિ સીધી કરવામાં આવે. મોઢું પૂજવામાં આવે, આંબો પૂજવામાં આવે, બધું ફળફળાથી પૂજે.
હા બોલ.
એ તો આજે હમણાં દસેક વાગ્યાથી અમારા ગામના વડીલો જે છે એમને બધી હર કોઈ નવું વસ્તુ આ નવા વર્ષનું ચાલુ કરવામાં આવે છે ખાવામાં. ત્યાં સુધી દોઢ મહિના સુધી અમારે ટાળો આવે.
તારીખ સત્યાવીસ ચાર બે હજાર પચીસના રોજ જે અમાસના દિવસે કોલી ગામે આવતું વર્ષ કેવું રહેશે, જે વરસાદ નવું વર્ષ, એની ચકાસણીના ભાગરૂપે અમાસના દિવસે અહીં જે કણજી કોતર પર આવીને ત્યાં વેરી ખોદવામાં આવે છે. તેના ભાગરૂપે આજે સવારે ગામના બધા જ આજુબાજુના વિસ્તારના લોકો આવીને જે વેરી ખોદેલી હતી એની ચકાસણી ચકાસણી કરવા માટે સૌ ગામ લોકો આગેવાનો આવ્યા છે. આનું મહત્ત્વ એવું છે કે જે આવતું વર્ષ નવું એ આપણા સમાજ જીવન અને કેવું રહેશે એના ચકાસણી માટે વડીલો આવ્યા છે. તેમાં બે બે એક કોતર ખોદ કોતર નહીં સોરી વેરી ખોદવામાં આવી છે.
વેરી
જે વેરીને ચકાસણી કરતાં અમારા જે વડીલોનું એમ કહેવું છે કે આવતું વર્ષ ખૂબ જ સરસ રહેશે, પાણી ભરપૂર રહેશે અને જીવ જીવાત ઓછો રહેશે.
ડન.